ઓનલાઈન છેતરપિંડીનો આરોપી ઝડપાયો. વલસાડમાં દુકાનદાર પાસેથી પિન મેળવી 52,000ની ઠગાઈ કરનાર દમણનો યુવક ગિરફ્તાર. વલસાડ સિટી પોલીસે ઓનલાઈન છેતરપિંડીના એક કેસમાં દમણના યુવકની ધરપકડ કરી છે. આરોપીએ એક દુકાનદાર પાસેથી 52,000ની છેતરપિંડી કરી હતી. ઘટના 8 માર્ચ 2025ના રોજ શરૂ થઈ હતી. મોન્ટુ નામનો વ્યક્તિ દુકાન પર આવ્યો હતો. તેણે ગૂગલ પે દ્વારા 1,000નું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. બીજા દિવસે મોન્ટુ ફરી દુકાને આવ્યો. તેણે 10,000 ટ્રાન્સફર કરવાની વાત કરી. દુકાનદારે બેંક એકાઉન્ટ સાથે લિંક નંબર માંગ્યો. આરોપીએ જૂનો સિમ બંધ હોવાનું બહાનું બનાવ્યું હતું. દુકાનદાર સિમ કાર્ડ જોવા ગયો ત્યારે આરોપીએ તેમનો ફોન લઈ લીધો. તેણે બે અલગ અલગ બેંક એકાઉન્ટમાં 52,000 ટ્રાન્સફર કરી લીધા હતા. દુકાનદારે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદથી આરોપીને દમણથી ઝડપી પાડ્યો. પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ ગુનાની કબૂલાત કરી છે. તેણે સ્વીકાર્યું કે દુકાનદાર પાસેથી યુક્તિપૂર્વક ઓનલાઈન એપનો પિન મેળવી છેતરપિંડી કરી હતી. વલસાડ સિટી પોલીસની ટીમે ટેકનિકલ સર્વેલન્સ અને બાતમીદારોની મદદ લઈ આરોપીને દમણથી ઝડપી પાડ્યો હતો.
ફરિયાદ નોંધાઈ છે.
Valsad city police station PI Dinesh Parmar એમની ટીમ દ્વારા સાયબર ક્રાઇમને ગુનાને ડિટેક્ટ કરવામાં મોટી સફળતા મળી છે. આ બનાવની વાત કરીએ તો એક દુકાનવાળા પાસે, ફરિયાદી પાસે એક વ્યક્તિ આવે છે અને વ્યક્તિ પોતે કેશ પૈસા આપશે અને પોતાને ઓનલાઈન ટ્રાન્સફર કરવાના છે, તો ફરિયાદી પાસે એણે પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરાવ્યા હતા અને ટ્રાન્સફર કરાવતી વખતે એણે એનો પિન નંબર છે જાણી લીધો હતો અને સેકન્ડ ડે પણ એ જે ફરિયાદી છે એને વિશ્વાસમાં લઈને, દુકાનવાળાને વિશ્વાસમાં લઈને ફરીવાર બીજા દિવસે પોતે આવ્યો હતો અને કે મારે પોતે આજે પણ ઓનલાઈન ટ્રાન્સફર કરવા છે, હું આપને કેશ પૈસા આપી દઉં છું, આપ મને ઓનલાઈન ટ્રાન્સફર કરી આપો. અને ફરિયાદી વ્યસ્ત હતા એટલે એનો મોબાઈલ લઈને લાવો, હું પોતે ટ્રાન્સફર કરી લઉં છું એમ કરીને પોતે પોતાના અકાઉન્ટમાં 52,000 રૂપિયા પોતાના અકાઉન્ટમાં ટ્રાન્સફર કરી લીધેલા હતા. બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને તાત્કાલિક જે વોલેટમાં પૈસા ગયા હતા એ અને જે ફરિયાદીનું વોલેટ હતું, જે યુઝ કર્યું હતું, તમામ ડિટેલ્સ નીકાળવામાં આવી હતી અને એના આધારે જે બેંક અકાઉન્ટમાં પૈસા ગયા છે બેંક અકાઉન્ટ અને વોલેટની ડિટેલ મેળવીને આ જે વ્યક્તિ છે એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી હતી. વ્યક્તિએ પોતાની ઓળખ જે છે ફરિયાદીને ખોટી આપેલી હતી મોન્ટુ તરીકેની અને આરોપી છે એને દમણથી, કચ્છીગામ દમણ છે આરોપી છે એને પકડી પાડવામાં સફળતા મળી છે. સત્યમ દિનેશ સિંહ નામનો આરોપી છે, જેની ઉંમર 22 વર્ષ છે, જે કચ્છીગામ દમણનો રહેવાસી છે અને બેકાર છે. ઓરિજિનલી એ યુપીનો છે અને આ ફરિયાદી છે એને વિશ્વાસમાં લઈને એણે આ સાયબર ક્રાઇમને અંજામ આપ્યો છે.
આવી કોઈ બીજી કોઈ ઘટનાઓને અંજામ આપ્યો છે ખરા?
હાલના તબક્કે એના દ્વારા કોઈ બીજી ઘટનાઓને અંજામ આપ્યો છે કે નહીં હાલ તપાસ ચાલુ છે અને મીડિયા મિત્રોના માધ્યમથી અમે તમામ વલસાડની જનતાને અને તમામ લોકોને નમ્ર અપીલ કરીશું કે સાયબર ક્રાઇમના બનાવો બાબતે હંમેશા સચેત રહેવું જરૂરી છે. પોતાના મોબાઈલ, જેની અંદર આપનું વોલેટ હોય, બેંક ડિટેલ હોય, એવો મોબાઈલ કોઈને પણ અનનોન વ્યક્તિને યુઝ કરવા માટે આપવો ના જોઈએ. આપના મોબાઈલની અંદરના જે પણ બેંક રિલેટેડ પાસવર્ડ છે એ બધા આપે સેફ રાખેલા હોવા જોઈએ. આપના બેંકના એટીએમના પાસવર્ડ, એના પિન નંબર આપે રેગ્યુલરલી ચેન્જ કરવા જોઈએ અને કોઈપણ પ્રકારની લોભામણી જાહેરાતો આપના વોટ્સઅપ પર, ફેસબુક પર કે કોઈપણ મેસેજ પર લોભામણી જાહેરાત કે કોઈપણ પ્રકારના ઈમેલ ઉપર આવેલી લિંકને ક્લિક કરીને પોતાના પૈસા ગુમાવશો નહીં. સાયબર ક્રાઇમની બાબતે હંમેશા સચેત રહો. વલસાડ જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસ દ્વારા વખતો વખતે સોશિયલ મીડિયા ઉપર અમે જે અવેરનેસના જે મેસેજીસ કરીએ છીએ, હંમેશા આપ જોતા રહો અને સાથે સાથે કોઈ પણ પ્રકારનો સાયબર ક્રાઇમ આપની સાથે થાય છે તો તાત્કાલિક 1930 cyber crime helpline number પર તાત્કાલિક વિધિન ફ્યુ સેકન્ડ જો આપ કોલ કરશો તો આપના ગયેલા પૈસા છે એને બ્લોક કરી શકાશે અને આપના પૈસા આપને વહેલામાં વહેલી તકે પાછા પણ આપી શકાશે. વલસાડ જિલ્લા પોલીસ દ્વારા ગયા વર્ષથી આજ સુધીમાં, અત્યાર સુધીમાં 2.5 કરોડથી વધુની રકમ જે ફરિયાદીઓના પૈસા ગયેલા એને પાછા અપાવવામાં સફળતા મળેલી છે અને એનું મુખ્ય કારણ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર પર અર્જન્ટ ઇમિડિયેટલી જે કોલ કરવામાં આવ્યો તો ફરિયાદી, એ સૌથી મોટું એનું સફળતાનું કારણ છે.